ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરતા પિતાની પુત્રી તનિષ્કા દેસાઈ બોર્ડમાં 99.99 પર્સન્ટાઇલ સાથે ફર્સ્ટ. શાળાના શિક્ષકો અને પરિવારમાં પણ આનંદની લાગણી જોવા મળી છે. રાજ્યમાં ધોરણ 12ના સામાન્ય પ્રવાહનું કુલ પરિણામ 91.93% નોંધાયું છે. ભાવનગરનું પરિણામ જોઈએ તો વિજ્ઞાન પ્રવાહમાં 89.72% પરિણામ અને સામાન્યમાં 95.54% નોંધાયું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તારીખ 11/3/2024થી 26/3/2024ના રોજ ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા 502 કેન્દ્રો પર યોજવામાં આવી હતી, જેમાં 3,78,268 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા બેઠા હતા, જેમાંથી 3,47,738 વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થયા છે. ગુજરાત બોર્ડ દ્વારા લેવામાં આવેલ ધોરણ 12ના સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ગુજરાતનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે આપણે સામાન્ય પ્રવાહના પરિણામની વાત કરીએ તો રાજ્યમાં ધોરણ 12ના સામાન્ય પ્રવાહનું કુલ પરિણામ 91.93% નોંધાયું છે. જ્યારે ભાવનગરનું પરિણામ જોઈએ તો વિજ્ઞાન પ્રવાહમાં 89.72% પરિણામ અને સામાન્ય પ્રવાહમાં 95.54% પરિણામ નોંધાયું છે.
મારું નામ દેસાઈ તનિષ્કા પંકજભાઈ છે.
શું કહેશો, બોર્ડની અંદર પહેલો નંબર આવ્યો છે, કેટલા માર્ક્સ કયા વિષયમાં આવ્યા છે, તમારી ખાસ કરી મહેનતની અંદર પરિવારનો, સ્કૂલનો સપોર્ટ કેવો મળ્યો છે?
મને મારા ઘરેથી મારા માતા પિતા, મારા શાળાના શિક્ષકો અને મોદી ગ્રુપ ટ્યુશનના શિક્ષકોનો ખૂબ જ સહકાર મળ્યો છે અને મારા ચાર વિષયમાં મને 100માંથી 100 છે, એકમાં 99 છે, 93 અને 89 એવી રીતે મારા માર્ક્સ છે. મારે 99.99 પર્સન્ટાઇલ થાય છે અને 97.28 મારા પર્સન્ટેજ છે.
અચ્છા, 10મીની અંદર તમે ફર્સ્ટ ગ્રેડ નથી લાવી શક્યા, પરંતુ અત્યારે તમે જે રીતના કારકિર્દી હાંસલ કરી છે, કેવા તમારું જે પ્રોગ્રામિંગ હતું 10મી બાદ અને કેવું આયોજન કર્યું હતું કે તમે આટલી ઉપર ટોચ ઉઠી તમે પરિણામ લાવી શકો?
હું દસમામાં A1માં આવવા માટે હું 2થી 3 માર્ક માટે રહી ગઈ હતી. એનો વાતનો મને ખૂબ અફસોસ હતો. તો પછી મેં દ્રઢ નિશ્ચય કરી જ રાખ્યો હતો કે મારે 12મામાં A1 લાવવો જ છે અને મારે એવું મુકામ હાસિલ કરવું જ છે કે મારું કંઈક કહેવાય કે નામ થાય.
દેસાઈ પંકજ અરુણભાઈ.
પંકજભાઈ, શું કહેશો, આપની દીકરી છે તે 10 12માની અંદર સામાન્ય પ્રવાહમાં ટોપ લેવલ જે કહી શકાય કે રિઝલ્ટ આવ્યું છે, બોર્ડમાં ફર્સ્ટ છે, હવે તેમનો પરિશ્રમ અને ખાસ કરીને પરિવારનો સપોર્ટ એને કેવો મળ્યો હતો અને તમે શું કહી શકો?
હું ઇલેક્ટ્રિકનું જોબ કરું છું 66 કેવી સરદારનગર એસએસમાં, અને મારી દીકરી માટે છે ને અમે એને સેપરેટ રૂમ નહીં આપ્યો હતો અને એ એની રીતના પોતે જ તે જાતે તે મહેનત કરતી હતી અને શાળામાંથી એનો ફૂલ સપોર્ટ હતો અને મોદી ગ્રુપ ટ્યુશન તરફથી પણ એમને ફૂલ સપોર્ટ હતો.
મારું નામ પારેખ હિતેશ ધનસુખલાલ છે અને હું અહીંયા સુપરવાઇઝર તરીકે છું.
હા સર, બોર્ડની અંદર જેટલા પરિણામ આજે જાહેર થયું છે, આપની સ્કૂલની અંદર વિદ્યાર્થીનીએ જે બોર્ડમાં પ્રથમ આવ્યું છે, કેટલા પર્સન્ટેજ આવ્યો છે અને ખાસ કરીને સ્કૂલની અંદર તેમનો પરિશ્રમ શિક્ષણ સમય દરમિયાન કેવો રહેતો?
દેસાઈ તનિષ્કા કરીને જે અમારી વિદ્યાર્થીની છે એ બોર્ડમાં પ્રથમ છે. 99.99 પર્સન્ટાઇલ સાથે એ મેરિટમાં પ્રથમ ક્રમે છે અને ખૂબ સારી મહેનત કરી છે એમણે અને અહીંયા સ્કૂલમાં પણ એને પૂરતું યોગ્ય વાતાવરણ મળ્યું છે અને એને પોતે પણ ખૂબ મહેનત કરી છે અને સારું રિઝલ્ટ લાવ્યું છે. એની સાથે સાથે બીજા 27 વિદ્યાર્થીઓ છે A1 grade મેળવે છે, જે અમારા માટે ખૂબ ગૌરવપ્રદ બાબત છે.